ડીગા મળે ક્યારનું થયું છે?
આ તો મને કઈ નહીં થાય છે, પણ એ વળી પેલી ગોળી લે કે એટલે વળી થઈ જાય તો કમ્પ્લીટ.
ચાલતી થઈ જાય.
એ કે કમ્પ્લીટ ગોળીની કેપ જતી રહે એટલે, પણ ગોળી રોજ ચેટલી ખવડાય ખવડાય કરું.
બરાબર, ના ખવડાવવાની ગોળીનો પાવર ખોટો.
હા, ઓછી અસર પડે છે.
અરે પગ છે બોલો, હાથનું એક, હા, આ હાથ ઉપરથી આવી આખો પગ
આત્મા.
હમ.
કેટલા થઈ ગયા છે. એના પૈસાની તો ઉલટી નહીં ચાલી તરફથી નસ ઉલટતી નહીં, એના કારણે થાય.
હમ.
નસ ઉલડવી જોઈએ ને ફટફટ નસો ઉલડવી ઉલડી જોઈએ. આમ
એનું શું કારણ આવું દર્દી બને?
રોકાણ થાય,
કોણ
નસ જાડી બને એટલે રોકાણ થાય. પ્રેશર
એટલે પ્રેસિંગ ના થાય.
પ્રેશર આપણું લોહીનું પ્રેશર ફટાફટ ફટાક ઉલડવું જોઈએ. કેટલા સમય થાય?
બે ત્રણ વર્ષથી થાય છે, પણ આમાં થાય ના થાય ને પણ હમણાં વધારે થવા માંડ્યું.
હા, એટલે હું કહું છું કે આ વૈકર મને આ આટલા એક નહીં જેવી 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 ઉલળે છે નસ.
ત્રણ ચાર વર્ષથી આવું પ્રોબ્લેમ છે આનો.
હવે તમારા કીધા પહેલાં અમે કહી દઈએ, અમારા પાસે તો ફોટોય નહીં કે કયું મશીને નહીં, હાથે કહી દઈએ કે આટલા તારું થયું છે, આટલાથી મળીને આખો પગ પકડાઈ જાય.
હા, એટલે
તમે બોલ ચલ. હા હા, જેટલી ના હોય જ લ્યો તો પછી શું થાય?
હા, એટલે આવું થાય. પણ આ તો શું છે, પકડાઈ જાય ને છોડી જાય ને પકડી જાય ને છોડી જાય ને આવું થાય ને. ભલે વચમાં વળી આ બે ત્રણ મહિના કમ્પ્લીટ થઈ ગયું હતું અને વળી પાછું હવે પંદર દાડે વળી પાછું ફરીથી થવા માંડ્યું.
દુખાય, આમ દુખાવા દુખાય, હું જોઉં છું દુખાવે તો એટલે કેટલા દુખાવો પડે.
નીચે પગ દુખાય?
ના, ગુંટી
પેડી દુખ, પેડી કુંટી નીચે અરે અરે આટે
ઢેચણથી નીચે દુખાય છે કે ઢેચણથી નીચે.
ઢેચણથી નીચે. હમ હમ.
આ એટલા દુખાય છે.
આ મોડા આવે એમ પછી તરત પાછો આવી ગયો. ત્યાં આવે તો બે જણા આવે પણ તરત પાછો આવી ગયો. હા. ઓહો. હા હા હા. ના યાર. ના હોય નળું હોય.
પણ બાર મહિના ઉપરનું દુઃખ છે તાર,
હા, એટલે કે બે બે થી ત્રણ વર્ષ જેવું થયું,
ઉપરનું દુઃખ છે. અને ઉપરનું દુઃખ છે એમાં તમે ખોજ નહીં લીધી એટલે બધી બિલકુલ આમ નસની ભરાવો થઈ ગયો છે જબરજસ્ત.
ત્રણ વર્ષ જેવું થયું. હા, એટલે આદુના હા, અને આયા હું
ગોળીનો પાવર રહેતા તો તમારી નસ વેલી અને ગોળી પાવર જતો રહ્યો એટલે વાર્તા પૂરી.
આયા પકડાવામાં કાયમી નહીં પકડાતો, અમુક ટાઈમમાં છોડી દે.
પ્રેશર ઉલટતું જ નહીં તમારે આટલાથી, એટલે પ્રેશર ઉલળે ને આપણે નસ જાડી હોય, પાતળી નસ હોય એટલે ફટાફટ ઉલળે, જાડી નસ હોય ઉલળે નહીં, એટલે શું છે કે રોકણ થઈને જતું હોય અને મોંમાં છોડી દે એટલે કમ્પ્લીટ જતું હોય.
હા, પછી કમ્પ્લીટ થઈ જાય.
આ ઘણો આવો.
હવે તો કલાક વાર આવે એટલામાં થોડી થોડી રોકડી રોકડી હેડે ને, એના પછી તો કલાક પછી હોત થાય.
હમ હમ. મને પણ તો વાંકણ હગસ છે ને તમારે બે ત્રણ ત્રણ ચાર છોડીઓ
એટલે બે તો મારી ભત્રીજીઓ છે, પણ એમાં કનાઈ છે સારું મને ખબર નહીં એની.
પેલું વળકમાં જ સરતા શું કીધું? આમ ફેર પડે પાંચ ટકા ફેર લાગે ને ફટ લઈને આવજો.
મહારાજ છે, કોઈ કહેવા જેવું હોય તો કહેજો હો પાછા.
બહુ હાજર નહીં, બહુ હાજર નથી બી.
હે, હમ. આવી તકલીફ તમારે એક મોરી બી.